અમારા રૂપિયા કરી.
તો ભાઈ, ચોમાસામાં તો પછી કાંઈ કામનું નહીં. ચોમાસામાં તો કઈ એની પોઝિશન ભાઈ ચોમાસામાં. હું આવેલો, મને ખબર છે.
આમાં ચોખ્ખું કરવાનું કીધું હતું એને. આમાં ઓલ બ્લોક નાખવાનું કીધું તો આમાં બ્લોક નાખવાના નથી.
એ તો સાર્વજનિક છે ને, સાર્વજનિકમાં ને?
સાર્વજનિકમાં.
સાર્વજનિક બીજું હોય તો અહીંયા વાહન મેલવાનું, ત્યાં નો નાખી દે તો કાંઈ નહીં. ત્યાં તો ખાલી કપચી જ નાખી દેવી જોઈએ ને, એમ કહેવા માંગીએ અમે.
મિત્રો, અત્યારે આપણે પીપળી રોડ ઉપર જે ત્રિલોકધામ સોસાયટી આવેલી છે કે જે વિસ્તારની અંદર દરેક સમાજના નાના માણસો, મતલબ કે ધંધાર્થી લોકો કે ક્યાંય વેપાર ધંધો કરતા હોય પોતાની રીતના અથવા તો આસપાસના કારખાનાની અંદર કામ કરતા હોય એવા 500થી 1000 રૂપિયાની આસપાસની મજૂરી કામ કરી અને પોતાનું ઘર ચલાવતા હોય આવા લોકો અહીંયા વસવાટ કરતા હોય છે અને રોજનું કમાઈને રોજનું ખાતા હોય આવા વ્યક્તિઓ અહીંયા વસવાટ કરતા હોય છે. એમની એક સમસ્યા હતી. એ લોકો થોડો સમય પહેલા મારા કાર્યાલયે પણ આવેલા હતા અને ત્યારબાદ એમની એક માંગણી હતી કે પંકજભાઈ, અમારા વિસ્તારની મુલાકાત તમે રૂબરૂ લ્યો, એક વખત તમે આવો એટલે અમારી જે કંઈ પણ ત્યાંની પરિસ્થિતિ છે એનાથી તમને વાકેફ કરીએ અને જે કંઈ પણ વસ્તુ છે એ અમે તમને જણાવીએ. તો અત્યારે હું ત્રિલોકધામ સોસાયટી કે જે તમે જુઓ, અત્યારે આપણે જે આ પીપળી રોડ ઉપર જે ત્રિલોકધામ સોસાયટી આવેલી છે, અહીંયા આ રીતના બધા મકાનો બનાવેલા છે. તમને હમણાં વિગતવાર વાત કરીએ આપણે અહીંની જે પરિસ્થિતિ છે ને એની વિગતવાર વાત કરશું. આમની હેરાનગતિ, આમની માગણી શું છે અને કેવી રીતના એ લોકોને અત્યાર સુધી ભરમાવવામાં આવ્યા છે, કેવી રીતના એ લોકો સાથે રમત રમવામાં આવી છે. હવે એ બિલ્ડરો દ્વારા રમત રમવામાં આવી હોય તો પણ ભલે, અથવા તો જેને પ્લોટિંગ પાડ્યું છે, જેને બિનખેતી કરી છે એમના દ્વારા રમત રમવામાં આવી હોય તો પણ ભલે, હવે આની અંદર કોણ જવાબદાર છે એમના વિશે આપણે વિગતવાર ચર્ચા કરવી છે. હવે ખાસ મિત્રો, પહેલા આપણે સ્થાનિકોને પણ હમણાં આપણે પૂછશું, પણ હવે કહેવાનો મારો મતલબ એટલો છે, જે કોઈ પણ હોશિયાર વ્યક્તિઓ, જે કોઈ પણ મોરબીના જાગૃત નાગરિકો મારું આ લાઈવ જોતા હોય એમને મારે માત્ર એટલું પૂછવું છે કે કોઈ પણ જગ્યાએ બિનખેતી કરવાનું હોય, રેસિડેન્શિયલ પ્લોટનું બિનખેતી કરવાનું થાય તો એની અંદર 33 ફૂટનો રસ્તો દેખાડવો જરૂરી છે કે નથી? બરાબર, હું તમને હમણાં અહીંથી લાઈવ બતાવીશ. આ લોકોનું બિનખેતી જે પાછળના ભાગમાં થઈ ગયું છે એનો માત્ર રસ્તો આવવા માટેનો અહીંયા ગાડા માર્ગ જ છે. આ સ્થાનિકોનું કહેવાનું એવું છે અને હું પોતે અત્યારે આવ્યો, અહીંયા રસ્તો સાંકડો છે. હમણાં તમને અત્યારે રિટર્ન પાછા વળીએ એટલે લાઈવ થકી બતાવી કે કેવા રસ્તા ઉપરથી આ લોકોએ બિનખેતી કરી લીધું છે. હવે આ ત્રિલોકધામ સોસાયટીનું પ્લોટિંગ કરાવનાર વ્યક્તિઓ કોણ? આની તમે ગંધ કાઢવા જાવ ને એટલે ક્યાંક ને ક્યાંક ભાજપની અંદર સંકળાયેલા લોકો, બરાબર છે. છતાં આપણે ડાયરેક્ટ એની ઉપર આક્ષેપો નથી કરવા, બરાબર. જે કોઈ પણ અહીંયા મકાન બનાવનારા રહ્યા એમની ઉપર પણ આક્ષેપો નથી કરવા. આપણે આમનું મૂળિયું ગોતવા જવું છે કે આની અંદર હકીકતની તકલીફ છે શું, બરાબર. અહીંયા માત્ર વસ્તુ એવી છે કે જે તે સમયે જે તે લોકોએ પ્લોટિંગ પાડી દીધું, પ્લોટિંગ પાડી અને અલગ અલગ લોકોને પ્લોટો વેચી દીધા. જેમ કે આજે કોઈ પણ વ્યક્તિ, આજ મેં પ્લોટિંગ પાડ્યું છે, એની અંદર 50થી 60 પ્લોટ પાડ્યા છે. બેન, લાવો તો તમારી ફાઇલ લાવો તો, ફાઇલ લાવો તો.
તમને લાઈવમાં બતાવી મિત્ર, જોજો આખી એની અંદરની જે વસ્તુ છે ને એ તમને બતાવી, બરાબર. આ ફાઇલ છે, ત્યાંના રહીશ જે છે ને એમની ફાઇલ છે, બરાબર. આમાં નકશો હતો એ ક્યાં ગયો? નકશો ઓલી ફાઇલમાં હતો,
અમારે તીમાં
જો તો ભાઈ જરાક નકશો એમાં હતો, કાઢો તો. ઉભા રહ્યો, નિરાંતે નકશો કાઢો. આ જો આ જે છે ને આ રોજકામ કરી અને આ સર્વે નંબર, આ જે સર્વે નંબર છે ને એની અંદર બિનખેતી થયું છે. મોરબી પીપળી તાલુકો જિલ્લો મોરબીના રેવન્યુ સર્વે નંબર 164 પૈકી એકનું કબજા મુજબનું, બરાબર. હવે તમે જોજો આની છે ને વાત તમે જુઓ. આનો બીજો એક નકશો છે, આમાં મેં ફોટો પાડ્યો તો એ પેલો મંજૂર કર્યો એ પ્લોટિંગ વાળો.
પ્લોટિંગ વાળો ઓલામાં છે કે આમાં છે?
ના ના, આમાં જ છે, પકડજો.
હા, પકડી.
આ રહ્યો, પકડો. આ શું હે? પ્લોટિંગ નો નથી, પ્લોટિંગ નો નથી, આ મકાનનો હે. બીજો એ છે, ઉભા રહ્યો. આની અંદર છે ને મિત્ર પ્લાન પાસ થઈ ગયો છે, તમે નિરાતે જુઓ તો એમાં ગોતો તો નકશો. આની અંદર મકાનના પ્લાન પાસ થઈ ગયા છે અને આની અંદર છે ને કેટલા પ્લોટિંગ કરાવ્યા છે એ તમને બતાવી. અત્યારે મેં એમનો ફોટો પણ પાડ્યો છે, કેટલા પ્લોટ પાડવામાં આવ્યા છે એ પણ તમને કહી આની અંદર, બરાબર.
આજે
આ જો પ્લોટિંગનો નકશો છે, આ જે રહ્યો ને આ જો પ્લોટિંગનો નકશો છે, બરાબર. આની અંદર લગભગ મારા હિસાબે 30 પ્લોટ પાડવામાં આવ્યા,
આપણ
30 પ્લોટ છે. હવે એમાં નહીં મળે તો હાલશે, વાંધો નહીં. આ રહ્યો, આમાં મને ફોટો આવી ગયો.
આવી ગયો ને?
હા, આની અંદર 30 પ્લોટ પાડવામાં આવ્યા છે. હવે કહેવાનો મારો મતલબ એ છે કે આ પ્લોટિંગ કર્યા પછી આની અંદર અલગ અલગ લેવલથી અલગ અલગ લોકોએ ખરીદી કરી. આજ જેમ કે મેં પ્લોટિંગ કર્યું, મેં પ્લોટિંગ કર્યા પછી અલગ અલગ વ્યક્તિઓએ એ પ્લોટની ખરીદી કરી અને પ્લોટની ખરીદી કર્યા પછી અહીંના આ લોકો જે રહ્યા ને એને મકાન બનાવી બનાવી અને દસ્તાવેજ કરી દીધા. અને દસ્તાવેજ કરી દીધા કેવા ખબર છે? પ્લિન્થ સુધીના, મકાનનો દસ્તાવેજ નહીં. જો આ તમે જુઓ, આ પ્લોટ, આ પ્લોટિંગ જે રહ્યું ને, બરાબર, આ પ્લોટિંગ આ રહ્યા ને 30 પ્લોટનું પ્લોટિંગ છે. આ 30 પ્લોટ છે, બરાબર. આ સાર્વજનિક અમે બેઠા છીએ, આ સાર્વજનિકમાં અત્યારે બેઠા છીએ, બરાબર. આ વચ્ચેનો રસ્તો તો સારો પહોળો છે, ચાલો, પણ છતાંય આટલા પ્લોટિંગની અંદર અહીંયા પ્લોટિંગ બનાવનારે પ્લોટિંગ પછી વેચી નાખ્યા. પ્લોટિંગ વેચ્યા પછી જે તે બિલ્ડરો મકાન બનાવવામાં આવ્યા, મકાન બનાવવા આવ્યા. બિલ્ડરોએ આ લોકોને પ્લિન્થ સુધીનો દસ્તાવેજ કરી દીધો, એની યારે પણ તકલીફ નથી. હવે અહીંના રહીશોનું માત્ર કહેવાનું એટલું છે કે આ લોકો પંચાયત પાસે માગણી કરવા માટે જાય, ટીનાભાઈ તમે પંચાયત પાસે માગણી કરવા માટે જાય તો પંચાયત એમને એવું કહે છે કે તમારે રોડ રસ્તાના રાજીનામા અમને સુપ્રત કર્યા નથી. રોડ રસ્તાના રાજીનામા નથી આપ્યા ત્યાં સુધી પંચાયત આ લોકોને કોઈ પણ જાતનો વેરો લેતી નથી. વેરો લેતી નથી એટલે આ લોકોને કોઈ સુખ સુવિધા આપતી નથી. એમાં ક્યાંક મહદઅંશે પંચાયત પણ સાચી છે, બરાબર? કારણ કે આ રોડ રસ્તાના રાજીનામા સોંપવાનો વિષય જે તે પ્લોટિંગ પાડનાર માણસ હોય ને એનો હોય છે. એના પાપે આટલા લોકો અત્યારે કામ ધંધો મૂકી અને બેઠા હોય છે, બરાબર? એક તો 33 ફૂટનો રસ્તો હોય તો જ પ્લોટિંગ થાય, એવો રસ્તો અમને ક્યાંય દેખાતો નથી. હમણાં તમને લાઈવમાં બતાવી, જે રસ્તો છે એ માત્ર ને માત્ર ગાડા માર્ગ ઉપર અહીંનું પ્લોટિંગ થઈ ગયું. સાચું ને ભાઈ? હે, અહીંયા આપણે પૂછી બેન, અહીંયા રસ્તો તમારે જે રહ્યો એ કેટલો પહોળો છે?
ગાડા માર્ગ ગયો.
ગાડા માર્ગ જેટલો છે ને રોડથી આવવાનો?
7 ફૂટ જ છે.
કેટલો છે ભાઈ?
7 ફૂટ.
7 ફૂટનો રસ્તો છે, બરાબર. હવે આપણે અહીંના સ્થાનિકોને પૂછી, તમારી તકલીફ ને સમસ્યા શું શું હતી બેન?
અમારી તકલીફ ને સમસ્યા એ છે કે અમારા રોડ ને ગટર, આ ગટર ઘરમાં એટલી ઉભરાય છે અને બારે બારે આટલું આટલું પાણી ભરાય છે, કેળ લગી પાણી ભરાય અને જીવ જનાવર હાયલું આવે. અમને કોઈ જાતની અહીંયા સુવિધા નથી.
ઓકે, આનો ક્યાંય આ ગટરનો ક્યાંય નિકાલ નથી?
ક્યાંય નહીં. વાડીનું પાણી પણ અહીંયા આવે. વાડીનું તમને બતાવું, જો અમે ખેતરનું પાણી પણ આવે છે અહીંયા.
એટલે તમે હમણાં રસ્તા રોકો કર્યું તેથી તમારી માગણી શું હતી?
આજ માંગણી અમારી
ગટરની ને એની ને? તો તમે પંચાયતમાં પૂછવા જાવું હો તો પંચાયત શું કહે?
પંચાયત વાળા એવું કે તમારું કે બિલ્ડર વાળા બિલ્ડર નથી ચડાવ્યું તો અમે તમને કેવી રીતે સુવિધા દઈ શકીએ? ઈ રાજીનામું નથી દીધું.
અને આ મકાન તમને કેટલા રૂપિયામાં પડ્યું?
આ મકાન તો અમને 15 લાખમાં.
15 લાખમાં લોન કરાવી દીધી?
લાખમાં લીધું હે અને 35 લાખમાં પડે હે.
35 લાખમાં પડે? કેમ એવું કેમ?
વ્યાજ.
એટલું બધું વ્યાજ છે?
હા, ઓમ પક્ષનું વ્યાજ.
કેટલું?
14% વ્યાજ.
આમાં કોઈ જાણતા હોય તો બોલો ને એમાં. હે
ક્યાં ભરવી અમારી મજબૂરી શું?
હે
એની 500 રૂપિયા આખો દિન કામ થાય, ઘેરો માણસ આવી કે એમની લોન ભરવી, લોનનું વ્યાજ ચડતું જ જાય છે, ચડતું જ જાય છે.
કેટલા ટકા ભાઈ લોન છે અહીંયા? કેટલા કેટલા ટકા લોનમાં તમારું આ કર્યું? 14% લોનમાં ભેગું થાય તો આ મકાન તમને પડે કેટલામાં?
36 લાખમાં.
36 લાખ? હે,
36 લાખમાં પડે મકાન.
36 લાખમાં ભાઈને મકાનની પડતર થાય. વિચાર કરો, આ નાનો માણસ અહીંયા બધા આમાં તમે જો એકેય વ્યક્તિ એવા નથી કે જે લેન્ડલોર્ડ હોય. આ બધા મકાન રહ્યા ને નીચે મકાન માલિક ની ઉપર ભાડે બધા રહીએ ને, ઉપર ભાડે રહેવા વાળા.
ભાડે તો દેવાય એમ નથી, અંદર ગટર ઉભરાય, બધું નીચે વાળાના ઘરમાં આવે. ભાડે તો અમે દઈ નથી શકતા.
હા, આવ્યો આવ્યો, હાલો હમણાં આવ્યો.
શેમાં?
પાણી આવે.
મકાનમાં રહી નથી શકતા, મકાનમાં રહી નથી મકાનમાં ગટરનું પાણી ઉભરાય છે, નીચે હું હોય તો ઉપાધિ રહીએ.
મકાનમાં રહી નથી શકતા.
મિત્રો, હવે આ લાઈવ તમને બતાવવાનું માત્ર કારણ ને હેતુ એટલો હતો કે તમે કોઈ પણ જગ્યાએ મકાન લેતા હોય, કોઈ પણ જગ્યાએ પ્લોટ લેતા હોય, તો સૌ પ્રથમ ત્યાંના રોડ રસ્તાના રાજીનામા આ લોકોએ સુપ્રત કર્યા છે કે નહીં, પેલા એ તમે વિચારજો, કારણ કે નહીતર તમને કોઈ હક મળવા પાત્ર રહેશે નહીં. જે તે સમયે આ લોકોએ પ્લોટના દસ્તાવેજ કરાવ્યા ને ત્યારે નાના માણસો છે બિચારા, અભણ લોકો છે, જ્યાં કીધું ત્યાં અંગૂઠા મારી દીધા, જ્યાં કીધું ત્યાં સાઈન કરી નાખી, એટલે આ લોકોની અત્યારે આ પરિસ્થિતિ આ લોકો ભોગવે છે. બરાબર, આ લોકોને જે લોન કરાવી દીધી છે, જે બેંકની અંદર લોન કરાવી દીધી છે, એની 14 ટકાની ટકાવારી છે. અત્યારના સમયમાં 14 ટકાની ટકાવારી આ લોકોને હોમ લોનમાં પોહાય? હવે મહિને તમારે હપ્તો કેવડો આવે મકાનનો? 15,000નો આ લોકોને હપ્તો ગોઠવી દીધો હોય. બરાબર, હાલો સમજ્યા, જે તે સમયે જ્યારે મકાન બનાવાતા ત્યારે આ લોકોએ ઘરનું મકાન થઈ જાય એવી લાલચે કે જે કાંઈ પણ ગણતરીએ બિચારાએ આ કર્યું, પણ એક પ્રકારની આ લોકો આરે છેતરપિંડી. આજે હું એક જાગૃત માણસ હોય અને મારે કોઈ પણ જગ્યાએ મકાનો બનાવવા હોય ને મારે કોઈ નાના માણસોને મકાન વેચવા હોય તો એક માનવતાની રૂએ એક મારી ફરજ એટલી બને છે કે જ્યારે મારે પોતાના મારા ફ્લેટ માટે, મકાન માટે લોન કરાવવા જાવી હોય ત્યારે હું 8 ટકાની લોનમાં 8.5% કેમ થશે આનો વિચાર કરતો હોય, અને જ્યારે ગરીબ માણસોના ખંભે બંદૂક મૂકી અને 14-14 ટકાની જે લોન ફોડી નાખવી હોય, બરાબર છે, તો આ વસ્તુ કેટલા અંશે યોગ્ય કહેવાય? બરાબર, એટલે રહી વાત ઈ કે આ લોકોને માત્ર ને માત્ર અત્યારે મેં અહીંના જે સરપંચ છે પીપળી ગામના, એમની સાથે પણ વાતચીત કરી, એમને પણ મને એક જ વસ્તુ કીધી કે પંકજભાઈ, રોડ રસ્તાના રાજીનામા અમને સોંપ્યા નથી, એટલે અમે કોઈ કામગીરી ત્યાં કરી શકીએ એમ નથી. એટલે આ સ્થાનિકોને સાથે રાખી આજે વાતચીત કરી લીધી છે. આમના જે બિલ્ડર હતા એમની સાથે 2 થી 3 દિવસના સમયગાળા દરમિયાન જે લોકોએ મકાન બનાવ્યા છે એમને પણ મેં અત્યારે ટેલિફોનિક ફોન કર્યો, એ લોકોને પણ 1-2 દિવસની અંદર અમે બધા મળી અને જે પ્લોટિંગ પાડનાર જે માણસ છે એમને મળી અને જે કાંઈ પણ જવાબદાર વ્યક્તિઓ છે એમને તાત્કાલિક ધોરણે રોડ રસ્તાના રાજીનામા સુપ્રત કરે, જેથી કરીને એના નાના માણસોને બિચારાને રોડની અને ગટરની પીવાના પાણીની સુવિધા મળે. એમના માટેની આ હક માટેની લડાઈ લડવા માટે નીકળ્યા છે. અને હવે આ વિડીયો માધ્યમ થકી દરેક લોકોને એટલું કહું છું કે અત્યાર સુધીની આ જે ભારતીય જનતા પાર્ટી એટલે ભ્રષ્ટાચારી ભાજપ જે રહ્યું ને એ માત્ર ને માત્ર પૈસાવાળા લોકોનું કામ કરવા માટે માનનારું વ્યક્તિનું આ ભાજપ છે. કારણ કે મને નથી લાગતું કે આ જે 33 ફૂટના રસ્તા વગર જો આ પ્લોટિંગ થઈ ગયું છે. હું તમને લાઈવ બતાવીશ અત્યારે જે અહીંયા આવવા માટેનો જે રસ્તો છે ને એ કેટલો સાંકડો છે, તમને અત્યારે લાઈવ બતાવીશ. અત્યારે જે હું આવ્યો એના સિવાય તમારે સોસાયટીમાં આવવાનો બીજો રસ્તો નથી.
ક્યાંય નથી. ક્યાં ભાઈ ગાડી વાળો ને પાછી. હવે તમને અત્યારે લાઈવ થકી હમણાં અમે રસ્તો બતાવી, અમે જ્યાં અત્યારે એન્ટ્રી કરી ને એની જે પરિસ્થિતિ છે, એનો જે રસ્તો છે તમને અત્યારે બતાવશું. પણ માત્ર આ લાઈવનો હેતુ એટલો છે, આ લોકો માટેની જે લડાઈ લડવી પડશે એની માટે તો અમે સાથ સહકારને સહયોગ આપીશું. જરૂર પડશે તો આમને લઈને કલેક્ટર તંત્ર પાસે, કલેક્ટર સાહેબ પાસે પણ જઈશું. કારણ કે ચાલો સમજ્યા કે આ લોકો અભણ હતા, ભણેલા ગણેલા નહોતા, એટલે કદાચ છેતરાઈ ગયા છે. પણ એનો મતલબ એવો તો નથી ને કે આ લોકોને ગરીબ માણસ છે તો ગરીબ લોકોને દોવાય ત્યાં સુધી દોઈ લેવાય એવું તો જરૂરી નથી ને. કારણ કે વિચાર કરો, એક તો 14-14 ટકાની લોન કરી દીધેલી છે. આ માણસ બિચારો 10-12 હજાર રૂપિયા મહિને કમાય છે, ઘર હલાવવાનું, ઘરની અંદર બાલ બચ્ચાઓ, નાના દીકરાઓના દીકરાઓ હોય એમને રાશન પૂરું પાડવાનું, આવી પરિસ્થિતિ છે. બરાબર. હવે તમને અત્યારે લાઈવ થકી બતાવી, તમે જોજો. અને જે લોકો વિડીયો જોતો હોય શેર કરજો. અને આવનારા સમયમાં આવા ક્યાંય પણ પ્લોટિંગો પડતા હોય તો ખાસ એના રોડ રસ્તાના રાજીનામા કે આ સુવિધા ગટરની કે રોડની સુવિધા છે એ પહેલા જોઈ અને પછી પ્લોટ લેજો. અને કોઈ મકાન કદાચ કોઈ બિલ્ડરો વેચવા આવતા હોય તો એની ટકાવારી શું છે, લોન કરાવી દેતા હોય તો પહેલા એની ટકાવારી જાણજો, નહીતર તમારી આજીવનની કમાણી રહીને એ લોન ભરવામાં આવી જશે. કારણ કે અત્યારે મેં અહીંયા સાંભળ્યું કે 15 લાખનું મકાન 20 વર્ષની લોન કરી દીધી હે ને, 20 વર્ષની લોન એટલે આ લોકોની પેલા આખી જિંદગી લોન ભરવામાં વહી જાય, બરાબર. અને લોન ભરી ભરી અને મહિને 15,000 નો હપ્તો લોન ભરે અને 20 વર્ષ લોન ભરીને પૂરું કરે ને એટલે આ મકાન એ લોકોને 36 લાખ રૂપિયાની અંદર મકાનની પડતર થાય છે. આવી પરિસ્થિતિ અહીંયા નાના માણસોની આ રીતની છે. અત્યારે જો આ આટલા લોકોની અત્યારે સમસ્યા હતી. હવે બેન અત્યારે હું જાઉં છું, ઓલું તમારો રસ્તો બતાવવાનો છે બતાવી છે. અને 2 દિવસની અંદર જે કંઈ પણ અહીંયા મકાન બનાવનારા રહ્યા એને હું મળી લઉં છું. પણ તમને ભરોસો હે?
અમારા માટે એને આમાં તમે હા એટલી મદદ તમારી કરજો ને અમને એને કહું કે આ બધું ક્લિયર કરી દેજો.
ના, તમને જે ભરોસો હોય ને એમાં અમારા થકી મહેનત કરશું, બરાબર.
આ બધા નોંધારા છે, તમે અમારો આધાર બની કહું કે આ સોસાયટી પીપરીમાં ચડી જાય એવી રીતે કરજો.
તમારા મકાન બધા ચોપડે ચડી જાય એવી મહેનત કરશું આપણે, બરાબર.
કરવાની આટલું આટલું પાણી ભરાઈ જાય ને એ પાણી ન ભરાવવું જોઈએ. અને ગટરમાં ઉભરાય ને એટલે
તમે થોડોક સંદેશો દો કે હવે લોકો જાગૃત થાય ને, તમે છેતરાણા એમ બીજા છેતરાય ને એવું તો કયો.
કોઈ બીજા એને કહું કે મકાન લઈને અમે જેમ છેતરાણા ને એમ છેતરાય નહીં.
પેલા લોન જોઈજો કેટલી ટકાવારી લોન થઈ
ટકાવારી જોઈને લેજો.
બરાબર. આટલા માણસો છે, આ લોકોને 20 વર્ષની લોન કરી દીધી છે. 20 વર્ષની લોન, મહિને 15,000 રૂપિયાનો હપ્તો. તમે જો આટલા આટલા માણસો અત્યારે ઊભા હતા, બરાબર. આ રીતની પરિસ્થિતિ ક્યાં છે? હવે જો અહીંયા હિંચકા લપસિયા નાખેલા, અહીંયા નીચે જો આ કાદવ જુઓ તમે. હવે આની અંદર કોઈ નાનું બાળક હિંચકા ખાવા આવે, બરાબર. આ તમે જો છે. હવે આની પરિસ્થિતિ જો, આમાં રમીના માંદું થાય કે ન થાય?
4 વર્ષ થયા.
કેટલા વર્ષ?
3 વર્ષ થયા છે.
3 વર્ષ થયા ને?
હા, બે
લોટ પાણીના લાકડા છે, બરાબર.
ફાટા પડી ગયા.
હજી આ મકાનમાં સાહેબ તમને બતાવ્યું ને, એટલે આ મકાન તમે બતાવ્યું, તમને એમ કયો ધાબા પડી ગયા, પાણી ઉપરથી પડે, ટાંકો ભરી તો પાણી નીચે અંદર શોટ આવે, મકાનમાં શોટ આવે.
હાલો, આપણે ઓલો રસ્તો એક બતાવી દઈ. હવે હું નીકળું છું, મારાથી થતી મહેનત કરું છું ને 2-4 જણા અમારા સંપર્કમાં રહેજો, બરાબર? એટલે થાય એટલી મહેનત અમે કરી છે તમારા માટે હો.
અમે નાગરિકના જ માણસો તો નાગરિકને બધી રીતે સુવિધા મળવી.
જો મારી વાત સાંભળો બેન, તમારા બધા માટે થતી મહેનત અમે લડાઈ લડી છીએ. આવનારા સમયની અંદર ચૂંટણી આવે ને ત્યારે ફરી પાછા ભાજપ વાળા 500 રૂપિયા કે 1000 રૂપિયાનો મોહ નાખવા આવે તો એમાં વેચાતા નહીં, બરાબર? બસ હવે મત વેચાત, મારી વાત એટલી છે કે મત વેચાતો દેવાનો નહીં કોઈ દી. સારા માણસને, સાચા વ્યક્તિને અને કામ કરે ને એવા માણસને તમારો કિંમતી મત દેવાનો, બરાબર?
એટલા છે એટલા મત દેવા તમને આવશે.
નહીં, અમે એવું કહીએ છીએ કે સારો માણસ અને સાચો માણસ અને પ્રજાલક્ષી કામ કરે ને એને મત દેવાનો, બરાબર? મત રહ્યો નહીં વેચાતો મત 500 રૂપિયા કે 1000 રૂપિયા સવારથી હાંજમાં વપરાઈ જાય, પછી તમને 500 રૂપિયા કે 1000 રૂપિયા દીધેલો તમારો જે મત રહ્યો ને એ મતની કોઈ કિંમત નથી, બરાબર? આ પરિસ્થિતિ ઊભી થવાની છે, બરાબર ને?
કે જેનું કામ થાય એટલે અમારે મત દેવા આવવાનું તમને.
બસ ઈ અમે અમારાથી મહેનત કરી છે. જો અમે તમારા માટે મહેનત કરી છે, પોઝિટિવ
વિશ્વાસ હતો ને અમે તમને બોલાવ્યા એટલે તમારે અમારું કામ આગળ હાલીને કરવાનું છે.
આ વિશ્વાસ તમે રાખ્યો એ માટે અમારે થતી મહેનત કરશું, બરાબર?
બરાબર, એટલે અમે તમારા પગ પકડ્યા છે.
ના ના, કાંઈ વાંધો નહીં, તમ તારે એ ભરોસો રાખજો, અમારે થતી મહેનત કરશું, બરાબર? ભલે સારું, ચાલો. અને નહીં પતે, જો કામ નહીં પતે ને તો બધાએ ભેગા થઈ અને કલેક્ટર પાસે જવાનું થાય તો બધાય ભેગા એક સાથે ભેગા આવજો, બરાબર? કદાચ જરૂર પડે, અમારી લડાઈ અમે લડી છીએ, એમાં અમે ક્યાંય એકલા ન પડીએ એનું ધ્યાન તમારે રાખવાનું. અને તમારા સાથ સહકારની જરૂર પડે ને કલેક્ટરમાં જવાનું થાય તો બધા અહીંથી મેટાડોર ભરીને કે બોલેરો ભરીને આપણે બધા ભેગા જઈશું, બરાબર? આ લડાઈ તમારા બધા માટેની છે, બરાબર? ભલે હાલો, હવે તમને અમે બતાવી, તમે જુઓ.
ભાજપે ભરવું હોય ને કોંગ્રેસે ભરવું હોય.
હવે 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 બેન હવે તમે બોલ્યા એ એકવાર કયો આમાં ઓલું અત્યારે બોલ્યા એ બોલો. શું?
હા, બોલો બોલો.
ના ના, એકવાર.
ભાજપે ભરવું હે અને કોંગ્રેસે ભરવું હે, અમારું કોઈ કઈ કરવાનું નથી.
હવે
અમારે કોઈ સાંભળતું નથી.
હવે આમ આદમી પાર્ટી ભેગું
મત માટે આવશે, દ્યો મત દ્યો મત.
હવે નથી આપવાનું થતો.
હવે કોઈને મત આપવાનું થતું નથી.
આમ આદમી પાર્ટી સિવાય.
આમ આદમી પાર્ટી સિવાય કોઈને મત આપવાનું થતું નથી.
કામ કરે એને મત દેવાનો, બસ.
કામ કરે એને મત.
કામ કરે એને મત લેવા આવવાનું, નકર મત નહીં લેવા આવવાનું, બરાબર? હવે મિત્ર તમે જુઓ, અત્યારે અહીંયાથી આપણે નીકળી છીએ. હવે તમે એનો રસ્તો તમને બતાવી જવા દઈએ તો ભાઈ.
જવા દો તો. હવે તમે જોજો મિત્ર, અહીંયાથી આપણે આગળ જઈને વળાંક કરશું. આ નાના માણસો મિત્ર અહીંયા જે રહે છે ને, એનું અત્યાર સુધી સાંભળનારું કોઈ નહોતું. આવી પરિસ્થિતિમાં લોકો રહે છે. નાના નાના બાલ બચ્ચાઓ બધા રાખી અને રોજનું કમાઈને રોજ ખાવાવાળા લોકો અહીંયા રહે છે. જો જો, આ બાજુ ગટર ખુલ્લી છે. આ ત્રિલોકધામ સોસાયટી, અહીંની પરિસ્થિતિ તમે આમ જો, આમ જો, આ બાજુ જો, આ ગટર ના પાણી જો. જવા દઈએ તો. તો જો આગળનો જે આ રસ્તો રહ્યો ને, આ રસ્તો તમે જુઓ, બરાબર?
આ રસ્તો જોઈ લો.
આ સોસાયટીમાં આવવા માટેનો રસ્તો અહીંયા 10 ફૂટનો રસ્તો છે. જવા દઈએ તો. હવે આ રસ્તે બિનખેતી થઈ ગયું, વિચાર કરો. આવડો રસ્તો ચોપડે દેખાડી.
7 ફૂટનો રસ્તો છે.
જો આ છોકરીઓ જે હાલીને આવે ને, તો ઊભી રહી જવું પડે. ગાડી આવે ને એટલે આ રીતના એને રસ્તામાં ઊભું રહી જવું પડે. જો આવડી ગાડી એક માત્ર નીકળતી નથી. જો આવડો રસ્તો છે.
જો સામે ગાડી ઊભી રહી ગઈ.
જો સામે ગાડી ઊભી રહી ગઈ. આ 10 ફૂટનો પહોળો રસ્તો નથી. આ રસ્તે આ બિનખેતી થઈ ગયું છે. અંદર જે બિનખેતી થયું ને, એ આ રસ્તો દેખાડીને બિનખેતી થયું હોય ને, એવું અહીંના લોકોનું ને રહીશોનું કેવું છે, બરાબર? આ રસ્તો જો. એટલે મારે માત્ર હેતુ ને ધ્યેય એટલો છે કે હવે લોકો જાગૃત બનો. નાના માણા બિચારા આવી રીતના ક્યાંય છેતરાઈ ન જાય, કારણ કે જે પૈસાવાળા રહીએ એ તો પૈસાની તાકાતથી તમારા ગાડિયા કરવા માટે થઈને તૈયાર છે. એટલે હવે આવા લોકોનો ગાડીઓ આપણે ન બનીને એનું ધ્યાન રાખો. મોરબીની અંદર 95% વર્ગ રહ્યો ને જરૂરિયાતમંદ માણસ છે, મધ્યમ વર્ગનો માણસ છે, જેને સાચી વસ્તુની, સુખ સુવિધાની, રોડ રસ્તાની જરૂરિયાત છે. બાકી 5% વર્ગ પૂરો પૈસા ટકે સદ્ધર છે, તો પોતાનો રસ્તો પૈસા વાપરીને કરી લેવાનો છે. એટલે આ વખતની ચૂંટણીની અંદર આપણે મિત્ર એટલું વિચારવાનું છે કે જે 95% વ્યક્તિઓ રહ્યા એની જીત થાય છે કે 5% લોકો જે પૈસા ફેંકી અને તમાશો કરવામાં માને છે એની જીત થાય છે ને, એ આપણે આવનારી ચૂંટણીની અંદર વિચારવાનું છે માત્ર મિત્રો. કારણ કે 95% વર્ગની તાકાત મોટી હોવી જોઈએ. એ વર્ગ હવે આપણે બધા ભેગા થશું, ભેગા થઈને તાકાતથી લડાઈ લડીશું આ ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં અને આગળ જઈ અને આમને દેખાડીશું ને આવા ભ્રષ્ટાચાર પાછળ જેટલા લોકો સામેલ હશે ને, એને આવનારા સમયની અંદર કોટડીની અંદર કેમ પૂરવો ને એના માટેની લડાઈ આપણે બધા હકની લડીશું મિત્ર. જય હિન્દ, જય ભારત.